સમયમાં મારી એકલીની ચેનલ આવશે.
ભાઈ ભાઈ તો તો ભારતી તો બધું ભાઈ આ મમરા ટિફિન ને બધી નાખ દેવું પડે કે ભારતી રોજ?
બધી બધી હો કાંઈ નાખી દેવાની. ચેનલ બનાવવાની છે જોસના ભાવેશ બ્લોગ, આમ આવશે.
આ
આ
ફરવા તો એ છોકરીને મૂકવાની જવાબદારી ભાવેશભાઈ લીધી. વાહ ભાઈ વાહ ભાવેશ.
આ ઈ તો ઈ મારું કામ કરતા હોય તો હું એનું કરી દઉં, ન હોય તો હાલ્યા કરે. બધું લઈ લઈએ કેમ કે છે ને દેખાતું બહુ સારું. આ લોકો પતંજલિ વાળા બિસ્કિટ ને આ તે બહુ મસ્ત. આ હેતવી શું કર્યું તે? જે ભાઈ હેતવી હશે ને અમારા નક્ષભાઈ તો મસરદાનીમાં પરેશભાઈ ના મસરદાની છે પૂરી દીધો. ભાઈ ગયા હતા તો ત્યાં અહીંયા કેટલા બધી ચપ્પલ હતા, લઈ ન લેવાય તો હવે તું મને એમ કે વેરાવળથી મારા આટલું ચપ્પલ લે તો અહીંયા હું લઈ આવીને તને નહીં ગમે તો મારે શું કરવાનું?
એકચ્યુઅલીમાં એ મને ગમ્યા નથી.
તારા માટે એક લાઇટ લેવા નથી તો લાઇટ લેવા પણ ભાઈ ઝુમ્મર તો જોઈએ. ઓહો કઈ ઘટે આ તો મને એવું. હેલો એવરીવન, કેમ છો? મોજમાં? જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરી એક નવા વ્લોગની શરૂઆત કરી છે ફેમિલી ને. ભાઈ આજે છે ને ઘણું ખરું કામ છે યાર, વેરાવળ જવાનું છે અને પાછું આજે પરેશભાઈ લગભગ આજે આવ્યા નથી, તેમની બે છોકરીને પછી સ્કૂલે મૂકવા જવાની હોય છે. અને હું ઓલો રાયડો નાખે છે કપૂરી હાથમાં આવી ગયો ને તો એટલે આજનો દિવસ બહુ બીજી થવાનું છે, ઘણું ખરું જોશનાને પણ કામ છે. મને કીધું ખરીદી કરવા જવાની છે, તો ચાલો આજના બ્લોગમાં તો ભાઈ તમને બહારનું ફરવા જવું પડશે. ફરવા ટૂંકમાં મિસ કે ખરીદી કરવા એવું બધું કરવાનું છે. સવાર સવારમાં પહેલાં તો ચાલો હું વાત કરી લઉં છું પરેશભાઈને આવ્યા ને પેલા તો આપણે સ્કૂલે મૂકી આવીએ ને પછી આપણું બીજું કામ છે એ શરૂ કરીએ. આજનું પેલે પહોંચી ગયા છે પરેશભાઈના ઘરે અને પરેશભાઈના ઘરે તો હશે ને ભાઈ દસ વાગી જાય, પણ આ તો ભાઈ ભણવાને જ જવું હોય તો ક્યાર નથી થવું.
મોબાઈલ પપ્પા તારા વિડીયો ઉતારે.
જો એક અહીંયા એમને ટકડે ને એક તો જો જ્યાં મોબાઈલ જોતી હતી. જો ના મારા નક્ષને જો ભારતીય છે ને શું આપ્યું ભાઈ ગાંઠિયા કે કંઈક આપ્યું તો હજી છે ને હવે ચાર થાય ને એટલે પછી બેને મૂક્યા હું, કેમ કે હજી આજે પરેશભાઈને થયા. તો હું કહું આજ વરસાદ વરસાદ આવશે કે નહીં આપણે હવે?
વરસાદનું તો કઈ નક્કી ન હોય ભાઈ, અકાશી રોજ છે, ભગવાનને ક્યાં મોટરું માંડાવીએ કે અહીંયા લાઈટની જરૂર છે.
અને નેદાઈ ગયું કે બધી માંડવીમાં? અને
નેદાઈ માંડવી નદી નાખી, ખાતર છાંટી દીધું, હવે ઉપાધિ નથી.
હવે કઈ ઉપાધિ નથી કા?
નારેલું પાણી પાવાનું ન હોય.
હા હવે તો ભાઈ વરસાદ વરી જાય એટલે અમારા કઈ ઉપાધિ નથી ને આ વર્ષે મસ્ત મજાની બધાને માંડવી હારી થઈ છે. દ્વારકાધીશ દયા કેવી માંડવી થઈ ને આ વર્ષે. આ હેતવી શું કર્યું તે? જે ભાઈ હેતવી હશે ને અમારા નક્ષભાઈ તો મસરદાનીમાં પરેશભાઈ ના મસરદાની છે પૂરી દીધો. ભાઈ હવે તું નીકળી નહીં હાગી ક્યાં પૂરી દીધા?
કિને પૂર દીધો ભાઈ?
ભારતીય આ ભારતીય પૂરી દીધા ને હે આને મજા આવે છે આમાં.
મેં પૂર દીધો ભાઈ, મેં પૂર દીધો.
એ હવે હાલ જા આને ભાઈ લઈ લે, બાકી તમારો છે ને બેડ બગાડ નાખશો તમે ખાવાનું દીધું ને પછી આડી અંદર પછી ઓલું મા કીડીઓ ને માખીઓ
કઈ નહીં, છોકરાથી શું વાલું છે? કઈ આ વાલું છે?
એ વાત હશે, પેલું બધી ખેર છે ને તો પછી કીડીઓ ને માખીઓ ને થાય.
હા, તમે બસો રૂપિયાનું રમકડું લાવ ને આ લાખ રૂપિયાનું છોકરું કે લેવા જાવ દે હે?
હા એ વાત હશે, કોઈ નો
બજારમાં રમકડું કેમ ખરીદવા જાવ તરત આ મસરદાની ખરીદવાની છે, ઓસર ખરીદવાની છે. બીજું આવો તમે પાંચ લાખ દો ને તો એ છોકરો નો દે, મને દેવો તારે લે.
હા હા નહીં
હા તો કેવો જો, એટલે તો વાત છે, આનાથી શું વાલું છે કા?
હા હા એ વાત હશે. તો એચવી બેન એચવી બેન આ લઈને કાઢી નાખો પછી તમારું પછી અંદર બેડ ને ખરાબ. હાલ ભાઈ નાખ આવતો રે બરાબર હાલ.
વર્ષ ગયો ફરવા તો એ છોકરીને મૂકવાની જવાબદારી ભાવેશભાઈ લીધી. વાહ ભાઈ વાહ ભાવેશ.
હા એ તો ઈ મારું કામ કરતા હોય તો હું એનું કરી દઉં, ન હોય તો હાલ્યા કરે.
આવી જ હંમેશા માટે રોશનીમાં રહેજો, એટલે અમારી દસ દસ સાથી ખુલે. અમાર માઉને બીજું શું જોઈએ?
હા હા એ વાત હશે, એકાબીજાને કાયમ આવી જ લાગતા હોય ને એ મારું કરી દે તો હું એનું કરી દઉં.
હા ભાઈ, મિત્રતા હશે, આનું નામ જ મિત્રતા કહેવાય.
હા
એકાબીજાને કામ આવે ને ઈ, બાકી તો માણાને અટાણે સમય જ નથી કોઈ પાસે,
હા, ટાઈમ નથી બાકી અટાણે કોઈ કોઈને ઘેર જવાનો સમય નથી.
સમય નથી. પણ આવો સપોર્ટ આપે એટલે આપણે બહુ આનંદ આવે. અને બધા હળી મળીને રહો ને આ બધા વિડિયા જોતા હોય આપણી ફેમિલીના તો કેવડી મોજ આવતી હશે કે આ બધા સપોર્ટ.
હા બસ હા, હાસુ થઈ છે ને બધા આપણે બસ જોઈને આટલો પ્રેમ આપે.
હા, કા
એ એટલે એ તું ઢોરતો નહીં હો પછી અહીંયા. હા, ખાવા માંડ્યો.
ઢોરી
જો હેતવી અટાણથી તૈયારીઓ કરે. હાજે પાંચ વાગે વરસાદ આવે તો કઈ હેતવી તો એટલે અટાણ લઈ જાવ એમ ને તમારે.
જો લક્ષ લક્ષ આઈ હોય તો જો
હા ભાઈ, જો રેનકોટ હમણાં એકવાર તો અમે હું પરેશભાઈ લઈ આવ્યા હતા ને તો ટૂંકા છે, પાછા બીજી વાર અમે બદલાઈ આવ્યા કાલ કે પ્રમદી.
આઈ જો જો આજ રાજેન્દ્ર જો
ને આ જો છે ને માં જો અટાણ છે ને એનો ઓલા ભમસકડો ફેરવી ને આ અમે આ નાના હતા તો આપણે બહુ અમે ફેરવા ને આપણે સો નાના લાકડાના વિશે આમ દોરીએ ને હાથમાં લઈ લેતા ને હવે તો જો આ કેવા આવી ગયા કાં અટાણા છોકરાને રમવાના ડાયરેક્ટ જો ભાઈ આવા આવી ગયા.
લાકડાના
ઓલી તો દોરીમાં ફેરવવા પડતા ને આ તો એને ઓલી આટી મારો ને ઓલું કરો એટલે ડાયરેક્ટ ફરે. અમારો નખ જો કઈ એનો જોઈ રમાડે ને તી.
તો આટે એટલી.
તો જો ભારતી તો બધું ભાઈ આ મમરા ને ટિફિન ને બધી નાખ દેવું પડે કે ભારતી રોજ?
બધી બધી હો કાયમ નાખી દેવાની.
આ મારે મોટો થાય પછી મારે કામ કરવું પડશે ને.
તારે ઉપાધિ હોય છે, આવી નાની છે ત્યાં સુધી સારું છે.
હાલો ભાઈ, ચાર થઈ ગયું કે બે? હવે જાવ ને ભણવા તો. હાલો તો ભાઈ ભારતીય બધી ચાર કરી દીધું છે અને મારા નક્ષને પણ નાસ્તો કરાવી દીધો. ભારતીય પૌવા કઈ કઈ આપ્યા ને તો અહીંયા ખાલી તો મારે ઘેર જઈને કઈ ઉપાધિ નહીં. જો ભાઈ એ જો દેખી જો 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 દે દઈ દે દઈ દે એટલે એ ઢોર નાખે ને. મમરા દેખીને મજા આવી ગઈ. ને હવે ભાઈ સીધે સીધા જાય સ્કૂલે ને સ્કૂલે મૂકી આવું ને પછી આપણે જવાનું છે વેરાવળ. મેં તમને કીધું હતું ને થોડું ઘણું કામ છે તો હાલો ફટાફટ નીકળીએ. ભાઈ હવે અમે જાય છે સ્કૂલે. ભાઈ હાલો બધાને ટાટા કરી દીધા.
બધાને ટાટા કર,
હાલો તો ભારતી ટાટા બરાબર. ભાઈ ટાટા તો કરી દે.
ટાટા કર દે.
હા વાયડો થઈ જઈ નહીં કરે. હાલ હા ઘરે ને આપણે જવાનું છે વેરાવળ બરાબર. પણ છે ને જોશના એમ કીધું કે મારા છપ્પલ હમણાં એમની આપણે હમણાં મોલમાં જુનાગઢ ગયા હતા તો ત્યાં અહીંયા કેટલા બધી છપ્પલ હતા લઈ ન લેવાય. તો હવે તું મને એમ કે વેરાવળથી મારા આટલું છપ્પલ લે તો અહીંયા હું લઈ આવીને તને નહીં ગમે તો મારે શું કરવાનું?
એકચ્યુઅલીમાં એ મને ગમ્યા નથી, બદલાય આવવાનું.
હા એટલે મારે તો તારા સંપલમાં જવાનું નહીં. જો હું અહીંયા જઈને ફોટો મોકલી બરાબર કે આ ગમે તો લઈ લીજે બરાબર.
પછી તમને ફોટામાં ગમે ને રૂબરૂ ન ગમે.
હા તો કાંઈ કઈ આને તો આની તો ડિમાન્ડ તો ફોટામાં ગમે રૂબરૂ એવા કાંઈ મારા ધંધાની વાગે લફરત કરા તારે બરાબર. હું લેતો આવી છું ગમે બરાબર મારી રીતના. તને ગમે એવા લેવા કે મને ગમે એવા લેતા હું?
તમને ગમે એવા લઈ આવજો, પછી મન ગમશે તો રાખે, બાકી ભાવ લઈ.
આપણે સફળ જ નથી હવે આવી લપ ના ધંધા કરી ન મેળવે બરાબર. વેરાવળ જોવાનું હતું તો જોશના મને છે ને ધરાળ પકડીને જમવા બેહાડી દીધો. હું કાને જોશના તને અટાણે હું આવીને ખાઈ લે તને શું વાંધો હતો?
ના ના, અમારે પછી સો રૂપિયાનો હિસાબ તો કે ને કે સો રૂપિયા નાસ્તો કરી નાખો.
એ હું હું વેરાવળ જાઉં એટલે તને ખબર જ છે હું ખાઈ લે.
નાસ્તો કર્યા વિના આવતા જ નથી. ગમે ખાઈ લો તમે
જોશના નાસ્તો છે વેરાવળ જાય પછી ભાઈ સેન્ડવિચ ને સમોસા ને એવું બધું આપણે ખાઈ લઈએ બરાબર. પછી વેરાવળ જાય પછી નાસ્તો કરવાનું મન થઈ જ જાય એકચ્યુઅલીમાં. એટલે જોશના મને ખબર જ જોશના મને પેલા જમા લે કે મારા રોટલા પડ્યા રહે પછી કે હાઈ જે તમે ટાઢાઈ ન ખાઓ ને મારી મેરે કરાવડાવો. એટલે જોશનાની મહેનત પાણીમાં જાય કાં જોશના?
તો પાણીમાં તો હશે ને.
નાઇટ પાર્ટુન લેવાના હતા, નાઇટ પાર્ટુન આપણે લેવા પહોંચી ગયા છે. અને ટી શર્ટનો જો મસ્ત મજાના છે ને ભાઈ આ દર વખતે જો આ દુકાન છે બરોબર વિનાયક પ્લાઝાની અંદર છે તો હું અહીંયાથી જ મારી ખરીદી કરતો હોય છે ગમે ત્યારે આવું ને ત્યારે. અને મસ્ત મજાના હોલસેલે ભાવ અહીં પડી જતા હોય છે.
દીપક ટ્રેડિંગ દુકાનનું નામ છે. અને મસ્ત મજાના બહુ સારામાં સારા તમને વેરાયટી જોતી હોય ને તમને મળી જાય હોલસેલના ભાવે. ટી શર્ટ લો, સડ્ડા લો, કેપી લો, ગમે એ લો. તો આપણે આપણી ખરીદી કરી લીધી છે ને હવે બીજું ઘણું જે લેવાનું છે એ લેવા માટે જાય. ફેમિલી, જે કામ માટે આપણે આવ્યા હતા ભાઈ રેડિયમ માટે, એ કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે ને. જો આપણે ત્રણે ત્રણ સિમ્બોલ હતા, ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, આપણે ત્રણેય આપણે નેમ પ્લેટ લખી નાખી છે ને. ભાઈ મનોજભાઈ સોલંકી આમનું નામ છે, શ્રદ્ધા પબ્લિસિટીના ઓનર છે, બરાબર ને? આપણું એડ્રેસ બી ક્યાં અહીંયા આપણે?
Star complex, Ghanshyam plot, doctor ડાભીની બાજુમાં.
બરાબર. તો તમારે કોઈને આવું રેડિયમનું કાંઈ પણ કામ કરવું હોય ને તો ભાઈ આવી જજો, બરાબર. અને બહુ સારો ને સસ્તા ભાવમાં આવું કામ કરી દેશે ને. આ બીજું જો અહીં તમારે આવું કંઈ નંબર પ્લેટ આ તે વગેરે કાંઈ પણ કરવું હોય ને તો બધું આ લોકો અહીં કરે છે, બરાબર. તો હાલો, આપણું કામ થઈ ગયું છે, આપણે બીજું ઘણું થોડું ઘણું કામ છે એ પતાવે ને પછી ભાગીએ ઘરે. ઘર માટે એક લાઇટ લેવાની હતી ને તો લાઇટ લેવા પણ ભાઈ ઝુમ્મર તો જોઈએ. ઓહો, કાંઈ ઘટે? આ તો મને એવું લાગે કે હોના હિતા ઓલા મોતીવાળા નો હોય, મઢેલા નો હોય એવા લાગે. સામે જોઈ લો ભાઈ, કેટલું મસ્ત છે. તો આપણે જે લેવા આવ્યા ને લાઇટ લઈ લઈએ ને પછી ભાગ્ય હજી થોડું ઘણું લેવાનું છે, પતંજલિમાં જવાનું છે, ત્યાં વિડીયો શૂટ કરવા દઈએ તો ત્યાંથી પણ થોડુંક લઈ લઈએ ને થોડું ઘણું ખરીદી કરતા જાય ઘર માટે. તો લાઇટ લેવાઈ ગઈ છે. જો આવી એક લાઇટ લેવાની હતી, બરાબર, એના માટે તો આપણે અહીં ધક્કો ખાધો, તો લાઇટ લેવાઈ ગઈ છે, બરાબર ને. આપણે આવી મસ્ત મજાની સીલિંગ લાઇટ લઈ લીધી. પતંજલિમાં પહોંચી ગયા છે ને ભાઈ, આપણે એક ફેસ વોશ લેવું હતું ને એક બ્રશ લેવો હતો, એમાં અહીંયા આવ્યા ને તેમ થાય બધું લઈ લઈએ, કેમ કે છે ને દેખાતું બહુ સારું આ લોકો પતંજલિ વાળા બિસ્કીટ ને આ તે બહુ મસ્ત મજાના બનાવે. જો કે આપણા ફ્રેન્ડ જ છે, બરાબર. જો આપણો ફ્રેન્ડ અહીં બેઠો જ છે, બરાબર, એ બાજુના કામનો છે, એટલે ગમે પતંજલિ લેવું હોય ને તો આપણે અહીંયા જ આવે વેરાવળની અંદર, બરાબર. બસ સ્ટેન્ડની સામે એક્ઝેક્ટ છે પતંજલિ. તમે પણ ક્યારેક આવો તો વિઝિટ કરજો ને કંઈક સારું સારું લઈ જજો, કેમ કે પતંજલિની વસ્તુ બહુ એટલે બહુ સારી આવતી હોય છે. ચાલો ફટાફટ લઈ લઈએ ને પછી હવે નીકળીએ ઘરે, કેમ કે બહુ લેટ થઈ ગયું આપણે. એટલે એક બીજું કામ હતું તો ભૂલી ગયો ઉતાવળની અંદર. જો કે આ કામ ફટાફટ થઈ ગયું ભાઈ. જો આ ચાવી છે ને એક આ ઓરિજિનલ છે ને એક આ ડુપ્લિકેટ છે. જો આ ઓરિજિનલ છે ને આ ડુપ્લિકેટ છે, બરાબર. આપણે છે ને એક ચાવી ખોવાઈ ગઈ હતી ગાડીની અંદર, તો ફટાફટ આપણે બનાવી આપી. તો વિચાર કરો બે મિનિટમાં તો આવી ચાવી બનાવી. આ દુનિયામાં કોઈ અશક્ય નથી કે એવું કંઈ ના થાય હો ભાઈ. આ ફટાફટ આવી ડુપ્લિકેટ ચાવી બનાવી નાખી. બોલો, મને તો વિચાર આવ્યો કે બે મિનિટમાં બનાવીને આપી દઉં. તો દોડતે દોડતે હાલતે હાલતે આપણું આ કામ થઈ ગયું છે ને હવે સીધું ક્યાં જવાનું છે? હવે ઘરે, હવે ક્યાંય નથી રોકાવાનું ભાઈ. ના છે ને આ મારા ફ્રેન્ડની જ આખી શોપ છે, બરાબર. અહીંયા વેરાવળ અને મારુતિ સુઝુકી શોરૂમ છે એની બાજુમાં છે, એટલે મને યાદ હતું કે આ કરવાનું છે, પણ આપણું કામ થઈ ગયું ને હવે ભાગ્ય ભાઈ ઘરે. ફેમિલી ઘરે તો ક્યારના પહોંચી ગયો તો મેડમ આરામમાં હતો ને. હવે જો મારા નાઇટ પાટલું જોઈ ગઈ કેવા લીધા. હું કહેશો તું કોઈ દી વખાણ તો કરે જ નહીં. હું છું હવે આમાં હું પ્રોબ્લેમ આવ્યો કે તો જરાક
ઢીલા ન પડે.
ઢીલા ન પડે ને એ હોય નહીં હોય જ રે, રબર ઢીલા ન પડે. આને તો કંઈ પ્રોબ્લેમ ના હોવો જોઈએ. બોલો આ નાઇટ પટલું લાવવા લઈએ ને કોઈ ક્યારે કોઈ પણ વસ્તુ લઈએ ને જોશનાની ખામી જ હોય ને. મેન વસ્તુ ભાઈ જોશના હશે ને, જોશના હુઈ ગઈ હતી બપોરે અને મેં ફોન કર્યા, જોશના ઉપાડ્યા ને જોશના સંપલ આવ્યા નથી. જોશના ફોન કર્યા તો હુઈ ગઈ હતી.
એક પણ ફોન નથી કર્યો. ખોટું બોલો, ખોટું બોલો.
તો આપણે એસી જા એસી ચાલુ કરી ને મેડમ આરામથી હુઈ ગયા ને તે પછી ખબર ના પડી ને પછી પછી હું વેરાવળથી નીકળી ગયો ને પછી મને ફોન કર્યા, મેં કીધું હવે થોડાક હોય ત્યારે પછી આપણે સંપલ લઈને આવી જાય. અને જોશના પછી એમ કે આ નથી ગમતા તો આપણે ખોટી બદલાવાની બોલી રાખીને એટલે તે કામ કરશું. હવે છે ને હવે તું જાય છે મારા ભેગી, એટલે આપણે ચપ્પલ લઈ લેવું, બરાબર.
મારે વેરાવળ પંખો.
બ્રશ જો બ્રશ તે જેવો મગાવ્યો તો પતંજલિનો બ્રશ આવી ગયો તારો. જો બ્રશ તો એવો જ જોતો હતો ને.
હા, એ રેડી.
અને આના હાટું જો વેફર લેવાની ને નક્ષ વેફર ખાય કા ભાઈ.
નાખો પંખો તો ચાલુ કરતો હોય.
હા, હવે પંખો ચાલુ કરવો પડશે, કેમ કે મેડમને છે ને અત્યારે સુધી એસી સુતા હતા ને એકચ્યુઅલીમાં કંઈ વાંધો નતો. હવે ભાઈ પંખો ચાલુ કરો, કેમ કે લાઇટ વહી ગઈ છે ને અત્યારે આ બધું ઇન્વર્ટર ઉપર હાલે ને ઇન્વર્ટર ઉપર એસી તો હાલે નહીં. અમારા નક્ષભાઈ પંખો ચાલુ કરી દે.
કર કર માર
ભાઈ મમ્માને પંખો ચાલુ કરી દે, ગરમી બહુ થઈ ગઈ કા?
કર કર માર દીકરો પંખો ચાલુ હોય તો કામ કેટલું
હા, બહુ કામ કરી નાખ્યું ને કા તમે? હુઈ હુઈને ઉઠ્યા જો મોઢા કે તમારા.
કઈ હોય હોય નથી ઉઠ્યા જો.
ભાઈ લાગી ગયું છે મસ્ત મજાનું. અને જો ભાઈ આ પેલું આપણે છે ને નામ યુટ્યુબનું રાખ્યું, બીજું ઇન્સ્ટાનું છે અને ત્રીજું ફેસબુકનું. અને જોશના ક્યાર નહીં આમ નરખી નરખી જાય હું જોશના મસ્ત મજાનું થઈ ગયું ને, કંઈ ઘટે બાકી કેજો.
સારું તો થઈ ગયું, પણ તમે તો કે તારું નામ પેલા આવશે, આમાં મારું નામ તો પેલા ક્યાં આવ્યું જ નહીં.
તો આમ જો ભાઈ હંમેશા છે ને ભાઈ શું કે ભાઈ અમે હંમેશા ઘરવાળાનું નામ આગળ આવતું હોય, બરાબર? તમારા
હા હા બાયુનું આવતું.
એ તો આધાર કાર્ડનું ચૂંટણી કાર્ડમાં ભલે મારું નામ પાછળ લાગતું હોય, બાકી છે ને ભાઈ જો તારું નામ આવ્યું ત્રણ ત્રણ વાર તો જોશના જોશના આવી ગયું છે ને.
હા હા આ છે ને અહીંયા આવવું જોઈએ અને અહીંયા આવવું જોઈએ.
આ તો આપણી ચેનલ એવી રીતના છે તો જોશના ભાવેશ હોત તો બરાબર, આ ભાવેશ જોશના છે તો એમ જ આવે ને.
તો તમે તમારી ચેનલ આમ નથી રાખવી.
તો હું તો આપણે નવી ચેનલ બનાવી નાખીશું.
હા,
તો હું કે ફેમિલી બધી જોશના નામ આગળ લઈ લઉં, પાછી મોનિટાઈઝ થાય ને પાછા તમે બધા સપોર્ટ કરો અને પાછો વોચ ટાઈમ પૂરો થાય ત્યાં સુધી રાહ જોવી પડે જોશના.
હવે મારે નોખી ચેનલ બનાવવાની છે, જોશના ભાવેશ બ્લોગ. આમ આવશે, આ પેલા આગળ આવશે, આ પછી આવશે ને પછી આવશે.
ફાઇનલ છે.
હવ
તો ભાઈ ફેમિલી તમે બધી કમેન્ટ કરીને કહેજો જોશના નવી ચેનલ બનશે તમે બધી સપોર્ટ કરશો, સપોર્ટ કરશે.
ટૂંક સમયમાં મારી ટૂંક સમયમાં મારી એકલીની ચેનલ આવશે.
બાય બાય ફેમિલી જમી લીધું છે અને આપણે આવી ગયા છે આપણા રૂમમાં. હવે આપણે શરૂ કરી દઈએ છીએ એડિટિંગ. જોશના મમ્મી વાસણ સાફ એવું કરતા હશે. બસ બાકી આજના બ્લોગમાં આટલું. બાકી જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરાય નવા બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખવાનું. Bye bye.